ભારે વરસાદ બાદ રવિવારે પડેલા વરસાદમાં અમદાવાદ શહેરમાં સર્જાયેલી પરિસ્થિતિને મામલે ચર્ચા કરવામાં આવી. ચર્ચા બાદ મેયર પ્રતિભા જૈને જણાવ્યું કે ત્રીસ જૂનના રોજ વિધિવત ચોમાસું અમદાવાદમાં બેઠું છે. કોઈક જગ્યાએ પાણી ભરાવાની અને ભૂવા પડવાની સમસ્યાઓ પણ સર્જાઈ છે. જે રોડનું કે ડ્રેનેજનું કામ થયું ત્યાં રોડ સેટલમેન્ટ થતા બેસી જવાની ઘટના બની છે. ફરી આવી ઘટના ન થાય તે અંગે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.
હા, તો ચાલુ રાખો, વાંધો નહીં.
અને સાથે સાથે જે વિસ્તારમાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલ છે તે વિસ્તારમાં પાણી પણ ટૂંક સમયમાં ઉતરી ગયેલ છે અને જનજીવન રાબેતા મુજબ થઈ ગયું છે. પણ કોઈક કોઈક જગ્યાએ ભૂવા પડવા કે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્યાનું નિવારણ થઈ રહ્યું છે. અને સાથે સાથે ચોમાસાની ઋતુને ધ્યાને લેતા આ જે તમામ પરિસ્થિતિની સમીક્ષા આજની મિટિંગમાં કરવામાં આવી છે અને તમામ જે મુખ્યત્વે જે સૂચનાઓ છે આ મિટિંગમાં આપવામાં આવી છે. અને તેમજ વધુ વરસાદની પરિસ્થિતિમાં શહેરીજનોને હાલાકી ન પડે તે અર્થે તમામ આયોજનો કરી રહ્યા છીએ.
સુરતના રાંદેર વારીગૃહ ખાતેના